નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ સ્ટોરી અને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં જાણે બનાવટી અને છેતરપિંડી કરનારાઓનો રાફડો ફાટી નીકળ્યો હોય તેવું લાગી રહ્યું છે. જો આ આખા બનાવટીના રાફડાની વાત કરીએ તો અત્યાર સુધી નકલી પીએમઓ અધિકારી, સીએમઓ અધિકારી અને નકલું ટોલ નાકું પણ સામે આવ્યું અને હવે આ તમામની વચ્ચે બનાવટી પોલીસ પણ ઝડપાયો છે. આ બનાવટી પોલીસ એ રાજ્યના એવા જિલ્લામાંથી ઝડપાયો છે કે જ્યાં સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હોય છે. આ પોલીસ કસ્ટડીમાં જે આપણે દેખાઈ રહ્યો છે એ પોલીસ વર્દી સાથેનો યુવક એ કોઈ પોલીસ નથી, પરંતુ તેમ છતાંય આ યુવકે પોલીસની વર્દી પહેરી હતી. amreli શહેરની બજારમાં આ યુવક ફરતો હતો. આ શખ્સ મૂળ તાપી જિલ્લાના વ્યારા ગામનો ઉમેશ રાહુલ વસાવા છે. ઉમેશ વસાવા એ પોલીસની વર્દી પહેરીને સીન સપાટા મારતો હતો અને સીન સપાટા મારવાની એક પૂર્વ બાતમી amreli જિલ્લા એલસીબીની ટીમને મળી હતી. મૂળ તો તાપીના વ્યારાનો રહેવાસી, પરંતુ amreli જિલ્લાના અંદર આ પ્રકારે સીન સપાટા મારતો હતો અને જ્યારે એલસીબીને બાતમી મળી ત્યારે તેમને એવી માહિતી મળી કે બસ સ્ટેન્ડમાં એક વ્યક્તિ એ પોલીસનો ડ્રેસ પહેરીને સીન સપાટા મારી રહ્યો છે અને જેને લઈને amreli એલસીબીની એક ટીમે amreli એસટી બસ સ્ટેન્ડ ખાતે પહોંચી અને ત્યાં તપાસ કરી તો એક વ્યક્તિ ત્યાં પોલીસનો ડ્રેસ પહેરીને ફરી રહ્યો હતો. જ્યારે તે વ્યક્તિની પૂછપરછ કરી અને તેને પૂછ્યું ત્યારે તેને પહેરેલો પોલીસનો ડ્રેસ, કેપ, બેલ્ટ, શૂઝ આ તમામ વસ્તુ અસલી હતી, પરંતુ તે વ્યક્તિ એ nakli police હતું. જ્યારે આ નકલી પોલીસની વધુ પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે તેની પાસે ન તો I card છે અથવા તો ન તો તે પોલીસની અંદર છે. પરંતુ આ હકીકત ત્યારે ખુલીને સામે આવી કે તેને સ્વીકાર્યું કે હું માત્ર ને માત્ર સીન સપાટા મારવા માટે આ વર્દી પહેરીને ફરતો હતો. nakli police એ અસલી પોલીસના સકંજામાં આવી ગઈ અને amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ આ nakli police અંગે વિગતો પણ જણાવી હતી. શું કહ્યું ડીવાયએસપીએ એ પણ સાંભળો.
Bhavnagar range IG Shri Gautam Parmar sir તથા ભરૂચ amreli જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્યાંક ખોટા પોલીસની ઓળખ, પોલીસ યુનિફોર્મ પહેરીને ફરતા લોકો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી રાખવા અને વોચ રાખવા માટે, કાયદેસર કાર્યવાહી કરવા માટે જિલ્લા એલસીબીની સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે અન્વયે amreli એલસીબી પીઆઈ અલ્પેશ પટેલ દ્વારા તેમની ટીમને સૂચના આપી હતી અને આવી કોઈ બાતમી હકીકત મળે તાત્કાલિક કાર્યવાહી કરવા વોચમાં હતા. એલસીબી ટીમને સ્પષ્ટ બાતમી મળેલી કે amreli સિટીના બસ સ્ટેન્ડ પાસે પોલીસ નહીં હોવા છતાં કોઈ વ્યક્તિ પોલીસ યુનિફોર્મમાં ઊભેલ છે, જેને જઈને આ યુનિફોર્મ પહેરેલ વ્યક્તિની પૂછપરછ કરતા પોતે ઉમેશ રાહુલ વસાવા તાપી જિલ્લાના વ્યારા ખાતે રહેતો હોય, પોલીસ તરીકેની કોઈ પણ પ્રકારનું આઈડેન્ટિફિકેશન ધરાવતો ન હોય, તેમ છતાં police uniform, police belt, police cap અને પોલીસના શૂઝ પહેરીને ફરતો હોય. amreli સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 205 મુજબ એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા તેના પહેરેલા યુનિફોર્મ, કેપ, બેલ્ટ જે આર્ટિકલ્સ પોલીસના હતા જે કબજે કરેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. આ બાબતે કોઈની સાથે પોલીસ યુનિફોર્મનો ઉપયોગ કરીને કોઈ છેતરપિંડી કે વિશ્વાસઘાત કરેલ છે તો તેની પણ તપાસ ચાલી રહી છે અને અમારા તરફથી પણ તમામને વિનંતી છે કે કદાચ કોઈની સાથે આ વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારનો છેતરપિંડી આચરવામાં આવેલી હોય તો અમારું ધ્યાન દોરશો.
પોલીસ કર્મચારીની જેમ ફરતો હતો કે કોઈ અધિકારીની જેમ, કોઈ ખાસ કોઈ માહિતી મળી રહી છે એમાં?
હાલમાં પોલીસ કર્મચારીની જેમ એને police uniform, police cap, police belt કે જે પોલીસ કર્મચારી પહેરતા હોય અને એ પ્રમાણે નેમપ્લેટ ભરાવીને ફરતા હતા.
amreli જિલ્લા એલસીબીએ આ નકલી પોલીસ કર્મીની પૂછપરછ પણ કરી અને તેને પૂછ્યું પણ ખરા કે પોલીસ ન હોવા છતાં આ પોલીસનો યુનિફોર્મ કેમ પહેર્યો? ત્યારે એ શખ્સે જણાવ્યું કે મારે સીન સપાટા મારવા હતા એટલા માટે મેં આ પ્રકારનો ડ્રેસ પહેર્યો. નકલી પોલીસ બનીને આ શખ્સ જે ફરી રહ્યો હતો તે ઉમેશ વસાવા એ મૂળ તાપીના વ્યારાનો રહેવાસી છે, પરંતુ amreli શહેરની અંદર આ પ્રકારે કેમ ફરતો હતો તેને લઈને હજુ પણ રહસ્ય ઘેરાઈ રહ્યું છે. હાલ તો amreli એલસીબીની ટીમે amreli બસ સ્ટેન્ડ અને અમરેલીના આસપાસના વિસ્તારોની અંદર આ નકલી પોલીસનો ફોટો પણ સર્ક્યુલર કર્યો છે અને તેમણે કહ્યું પણ છે કે જો આ વ્યક્તિએ કોઈની સાથે છેતરપિંડી કરી હોય અથવા કોઈની પાસે રૂપિયા લીધા હોય તો amreli જિલ્લા પોલીસનો સંપર્ક કરવામાં આવે, કેમ કે આ વ્યક્તિ એ નકલી પોલીસ છે. જ્યારે amreli પોલીસે આ શખ્સની ધરપકડ કરી ત્યારે તેની પાસેથી 1000 રૂપિયા રોકડ સહિત કુલ 4000નો મુદ્દામાલ જે છે તે તેની પાસેથી કબજે કર્યો હતો. હવે જ્યારે આખી આ તપાસ જે છે તે amreli જિલ્લાના ડીવાયએસપી ચિરાગ દેસાઈની દેખરેખ હેઠળ જ્યારે તપાસ ચાલી રહી છે ત્યારે તેમણે પણ જણાવ્યું હતું કે આગામી સમયની અંદર વ્યારા ખાતે પણ, તાપી જિલ્લાના વ્યારા ખાતે પણ પોલીસનો સંપર્ક કરવામાં આવશે અને આ નકલી પોલીસ અંગે વધુ વિગતો મેળવવાનો પ્રયાસ પણ કરવામાં આવશે. અને amreli જિલ્લા એલસીબીની ટીમને એ શંકા પણ છે કે હજુ આ મામલે કોઈ વધુ વિગતો મળી શકે, કેમ કે તાપીના વ્યારાનો શખ્સ એ અમરેલીની અંદર પોલીસ વર્દી પહેરીને ફરતો હતો, એ કોઈક તો કારણ હશે કે માત્ર એ સીન સપાટા. હજી આ મામલે રહસ્ય છે. જો કે જ્યારે તાપીના વ્યારાથી કોઈ મહત્વની માહિતી આવે તેની પણ હજી amreli પોલીસે રાહ જોઈ રહી છે.
amreli ની અંદર આ શખ્સ કેમ ફરી રહ્યો હતો એ તપાસ હજુ એલસીબી કરી રહી છે. આપને શું લાગી રહ્યું છે? amreli ની અંદર આ nakli police બનીને ફરતો શખ્સ ઉમેશ વસાવા એ માત્ર સીન સપાટા મારી રહ્યો હતો કે અન્ય કોઈ કારણ હતું એ amreli માં આ પ્રકારે ફરવાનું? જો આપ જાણતા હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને અમારી ક્રાઇમ સ્ટોરીમાં હાલ બસ આટલું જ. જોતા રહેજો Newz Room. નમસ્કાર.